મારું Mira Digital હા.
અલા છોકરા, ઓ છોકરા, તારી બાયડી ક્યાં જઈ છે લ્યા? અલા, એને કઈ કામ ધંધો નહીં કે આખો દિવસ ફોનમાં ને ફોનમાં પડી રહેશો, પણ કશું કામ કરતી નહીં. બોલા, મારે આને શું કરવાનું હવે? ના હોય તો એના બાપના ઘેર જઈને એને મેલ્યાય. મારે આવી બાયડી જોઈએ નહીં. તે મારા છોકરાની જિંદગી બગાડી એને તો. ના હોય તો એના બાપના હાથ ના હાથ બોલાય, પણ મારે આ બાયડી જોઈએ નહીં. આ તો આપણે ના પોહાય, કાયમ ફોન જો જો કરે.
ઓ બા, ચમ બખાડો કરો છો? શું કહો છો ચેન્નાઈ? બોલ બોલ કરો છો ચેન્નાઈ, હું વાપરું છું.
તે બોલું જ નતા, આખો દિવસ ફોન લઈને બેહી રહેશે, કશું કામ ધંધો કશું કરતી નહીં. બસ તને તારા મા બાપે કઈ કામ કરવાનું કીધું છે કે નહીં કીધું, શીખવાડ્યું કે નહીં શીખવાડ્યું? આખો દિવસ તારો ફોન જો જો કરે છે.
મેં તો ના જ પાડી દીધું, હું કશું કામ નહીં કરું, મને કશું કામ આવડતું નહીં.
તો શું તને બેહાડી રાખવા અમે લાયા છીએ ઘરમાં?
તમે કોઈ કોમ વાળી બોલાઈ આવો, હું કોમ બોમ નહીં કરું, મને કશું નહીં આવડતું.
તે તાર તારી માને કીધું હોય કામવાળી ના મોકલા અંગાતે.
તો તમને ખબર નથી પહેલાથી કે નહીં આવડતું કશું?
અમને નથી ખબર કે તું આવી માથે પડીશ અમને.
હું તો કશું નહીં કરવાની હવે.
તે ના કર ઉપર તાર બાપના ઘેર, અમાર શું કામ છે તારું?
તે હેડો તમે મને મેકવા, હું તો નહીં આવવાની. આ તો વારી રહી તાર પાછા નાટક કરે છે.
અરે જા ને છોકરા બોલ્યા ને બાપનો ફોન કર, આઈને લઈ જાય. નહીં જોઈતી માર તો આવી માથે પડી.
હા, હું હવે કશું કોમ બોમ
છોકરો ના માન્યો, હું તો ના જ પાડતી હતી કે મારે નહીં લાવી આના, તો મોને જ નહીં. જઈને કોર્ટ લગન કરી આવ્યો જઈને તે અત્યારે મને માથે પડી. મારે કોને કહેવાનું હવે આવું બધું?
કોર્ટ લગન કરીને આવી છે એટલે તો કોમ નહીં કરતી. પહેલા જ મેં તમારા છોકરાને કીધું તું કે હું કોમ બોમ કશું નહીં કરું, તમે તાર કોમ વારી લઈ આવો. હજુ કઈ શું હવે હું કોમ બોમ નહીં કરવાની, હું તો બેસી જ રહીશ, ફોન જ જોઈશ. તમારા છોકરાને ખબર જ છે કે હું કશું કોમ નહીં કરતી.
હા ભાઈ, તમને તું જતી રહે ને, મારે કશું કામ નહીં કરાવું, કઈ નહીં. નહીં તો તમે તારે અલગ જતા રહે, અમારા છોકરો બે તમારે જતા રહો ગમે તો, પણ મારી જોડે નહીં. જાઓ ગમે તો જતા રહો તમ તાર.
હા, તે હું તો અલગ રહીશ તમ તાર, પણ કોમ તો નહીં જ કરું.
બસ તને જતું રહેવાનું, કામ ના કરો. કામ કરવા તો લાયા છે કઈ, તને બહાર રાખવા નહીં લાયા અમે.
માર માન તો મેં કશું કોમ નહીં કર્યું તો એ થોડી કોમ કરતી હશે.
તો તાર માને કહેવો તું કામવાળી મોકલો સંગાત.
તે તમારા છોકરાને ના ખબર પડે કે પહેલાથી કશું કોમ નહીં આવડતું?
મારા છોકરા મારા છોકરાને ના ખબર પડી તો આજ તો અમાર માથે પડી ને.
હા, તો તમારા છોકરાને કહેવાનું, એ તો કરશે કોમ જાતે. એમને કીધું તું કે હું બધું કરી લઈશ, તો હું થોડી કરું?
શું તાર મારા છોકરા શું લે જાતે કામ કરે?
તો તમારા છોકરાને કોને, હું થોડી કોમ કરું? હું નહીં કરવાની કશું, મને કઈ નહીં આવડતું.
ના ચમ તું કામ કરું? કામ કરવું હોય તો રહેવાનું નહીં, દોડવાટી જવાનું હોય, જરૂર જ નહીં અમારે તારી.
એ તો કરે જ તે ને તાર, એ તો લઈને આવ્યા છે તો કરશે, હું થોડી કરીશ? હું નહીં કરવાની.
હું ના પાડતી હતી હો ભાઈ, આને નહીં લાવી આપણે, આ આપણે માથે પડશે. હવે દહ દહ ભેંસોનું કામ મારથી થાય? આટલી ઉંમરમાં બધું કામ મારે કરવાનું. દહ દહ ભેંસો લાવીને બધું દોવાની, એને પીવડાવવાનું, એને નાખવાનું, બધું કર. હું કહેતી ભાઈ આ શેરની ના લાય, તું જો ગામડાની લાય તો કંઈક આપણું સેવા રહે. આ તો આપણું કઈ નહીં સેવા રે.
મેં કીધું તું ભેંસો લાવો, મેં જોઈ હતી તમારી ભેંસો, મને તો ખબર નહીં. હું ભેંસો ભેંસોનું નહીં કરું.
હાથી કરીને જ લાયા હતા ભાઈ, અમારે ક્યાં દહ ભેંસો છે, ત્યાંથી કામ થાય તો તું આવજે.
મેં તમારા છોકરાને ના પાડી હતી કે હું ભેંસોનું નહીં કરું.
મને એવું બધું નહીં આવડતું ભેંસો ભેંસોનું કામ કરતા. હું કામ ના કરું ભેંસોનું.
તો તમ તો ખાલી શું ફેશન કરતા ફરતે જ આવડે છે ને, બીજું શું આવડે છે તને?
હા, મને તો ફેશન કરતા જ આવડે છે, હું કામ નહીં કરવાની.
હા, ફેશન કરતા ફરતે આવડ્યું, તમ તાર જતી રે, અમારે કોઈ કામ નહીં કરાવ તારી જો ઉપર.
હા, તે કશો વાંધો નહીં, તમારા છોકરાને કહી દો, હું નહીં કશું કરવાની.
સારું, નહીં કરાવો અમારે. જા તમ તાર તું બાપા તારા પગલા લઈને જા ને.
હારું, તે વાંધો નહીં.
છોકરાને આપણે ઘેર આવે દે, મારા છોકરાને બધું કહી દઉં કે આવું આવું મને હામું બોલતી હતી, હું ભેંસોનું કામ નહીં કરું, હું ભેંસો નહીં દોઉં, બધું ડોસી તારે કામ કરવાનું, એવું બધું મને કહેતી હતી.
આ ડોહલી લોહી પીજી મારું તો.
તે શું મારે આટલી ઉંમરમાં કામ થાય ખરું મારથી? તે મારી જોડે તારે કામ કરાવશે? મારો છોકરો આવે ને તરત કહી જ દઉં છું હું.
હા, તો કહી દેજો, હું તો હેડી, મારે હવે જવું, હું તો જઉં છું.
હા હા, જા તમ તાર જા જા, તમ પાછી વાળો કોઈ નહીં આવે, જા ઉપર.
હા, તો જઉં છું હું તો.
આવ ઓ બેટા રિયા, અહીં આવજો.
બોલ બા.
જા જો, તાર પપ્પાને બોલી આવજો. તાર પપ્પા ચો છે, જાજો. તાર માં ચો જઈ જો, આજ મોકલ લે ને.
બોલાવતા હું. હા હા.
હા, જા બોલ લે હેડ.
આ મારું બૈરું અને આ ડોશી બેનો તો તાસ થઈ ગયો છે.
પપ્પા, બા તમને ઘરે બોલાવો.
શું થયું બેટા પાછું?
ખબર નહીં.
આ તાર માનો ને આ બાનો બેનો તાસ છે, રોજ રોજ બાજે છે.
હા, તે બા અને મમ્મી બે કશુંક બોલતા હતા.
હવે આમનાથી હું કંટાળી ગયો છું. આ ભેંસો માટે ચારાય નહીં લેવા દે. એક તો તાર માને કોમ કરતા બહાર આવે છે. આ રેડ હવે ઘરે.
હેડો. પપ્પા, બા તો બહુ ગુસ્સામાં હતી.
બાનું ને તાર મમ્મીનું તો રોજનું છે બેટા. આમનાથી તો હવે હું કંટાળ્યો છું. આમને તો રોજના કકરાટ.
પપ્પા અને મમ્મી તો ગઈ ગમમાં લાગો.
એવું બા?
હા બોલ બેટા.
એ બા, શામાં છોડી બોલાવા આવી?
હા બોલ.
શું થયું તમારા પાછું?
હા જોયું, તારી બાયડીને કામ કરતે બહાર આવે, કશું કામ નહીં કરું, કશું નહીં, અને મને કે તમે કામ કરો. હા, હું કેટલું કામ કરું, હવે મારે ઉંમર થઈ જાય. કારણ કે હું ભેંસોનું કામ ના કરું કે હું ભેંસોને ચાર વાળવા ના જાઉં, ભેંસો ના જાઉં, હું તો ખાલી ફોન જોઉં, ફેશન કરું, એવું થોડું ચાલે આપણા ઘરમાં?
પણ બા, તારા અને એના ઝઘડાથી તો હવે હું કંટાળ્યો છું. આ મારા ખેતરમાં ભેંસો અને ઘરે તમારો કકરાટ, મારે તો ચો જવું.
જો જો ભાઈ, મારથી કામ થતું નહીં, તારી બાયડીને કામ કરો તો રાખ, નહીં તો મૂક્યા એના મા બાપના, તો આવું આપણને પોહાય નહીં કાયમના ઝઘડા.
પણ બા, તારે એને સમજાવવી પડે હવે.
એને શું સમજાવે હવે? નાનું છોકરું છે તો આપણે એને સમજાવવાની છે.
પણ એ અહીંની નહીં, એ ભણેલી ગણેલી છે, સિટીની છે.
બોલ, તે ભણેલી ગઈ પણ તને ના ખબર પડે કે આપણે ગામડામાં ભણેલી ના ચાલે, એવું તને ખબર પડવી જોઈએ કે ના પડવી જોઈએ?
પણ બા, ભૂલ થઈ છે, હવે એને સુધારવી ચમની? હવે થોડી એને કઈ કાઢી મુકાય.
તો ભાઈ હવે શું કરશું બોલ? આ કામ કરું મારે જ પડશે ને બધું.
હમણાં હું એને બોલાવું છું, એ ગોમમાં જઈશ આ છોડીને કઈ
એ ગામમાં નહીં જાય તો કે હું મારા બાપના ઘેર જાઉં છું એમ કહીને જઈશ. જામ જોઈ હોય તો ફરી આવો લે છોકરા, જાઓ.
ચોય નહીં જી. મારા ફોન આવ્યો, આ છોડીએ ફોન કરાયો તે કે હું તો ગોમમાં જાઉં છું.
ચોક બેઠી હશે, જઈને જાઓ ખોરી આવો જઈ.
આ તું તારે તારા જોડે જ બેહાડવાની, આ ફરિયાવાળા જોડે બેહા ને એટલે તારું એને કે ને એનું તારને કે.
કશું બચારા ફરિયાવાળા તો ના કહેતા, તો બધા શીખીને જ આયા હોય, શું ફરિયાવાળા કહેવાના?
સારું, તે હું એને બોલાવું છું તારે.
ખોરિયા
બા, તમે રોજ રોજ બાજો છો, આ મને નહીં ગમતું. મારા કોમમાં ઉપરથી બંધ નહીં લાગતું. આજે આવા દે એને, એટલે એને તને બેને ભેગા કરીને તમારે જે હોય ને એ કકરાટ રોજનો તમે કાઢો.
પપ્પા,
જા છોડી બોલ્યા હે.
દેખો, મમ્મી આવી.
એ આઈ, એ આઈ, જો હવે તું એને જે હોય અહીં બેહીને પતાવી દો. તમારો રોજ રોજ કકરાટ મને નહીં પોહાતો.
પણ એને પૂછ ને, મેં કશું એને કીધું છે? એ ચપ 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 હોમે ને હોમે બોલે છે મને. એ મને લાવી છે કે હું એને લાવીશું?
પણ તમે ચપ ચપ તું એને લાવીશું, વાત સાચી છે, પણ આ તો અત્યારની વહુઓ કેવું હોય તને ખબર તો છે.
હા, એટલે તારી વહુને સમજાય ને તો ભાઈ મને ચોય આઈને મેલી જાહે
તને ચો મૂકી જવાની? ચમ
વૃદ્ધાશ્રમમાં.
શું કહો છો?
આ શું થયું? રોજ બાન બે બાજ બાજ કરો છો.
મેં કશું નહીં કીધું. એમ કે છે કામ કરો, ભેંસોનો વાસણ ન ભરો, ચાર લેવા જાઓ. મને થોડી આવડે છે તો હું ચાર એવું લેવા જાઉં?
પણ તને ના આવડતું હોય તો બા જોડે બજાય નહીં, એને શાંતિથી કહેવાય.
મેં એવું જ કીધું છે કે મને નહીં આવડતું, મેં કશું બાજી નહીં.
તા બા એમને જુઠ્ઠું કહે છે.
કાયમ બોલ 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 કરે, હું આ કામ ના કરું, પેલું કામ ના કરું, બસ આખો દિવસ વિડીયો બનાવશે ને કઈ કરશે ને કઈ બે ટાઈમ ખાવું છે ને ફરું છે ને ફોન જોવો.
આ આ બાએ તમારા કોણ ભર્યા એટલે તમે મને બોલો છો? તમે સાંભળ્યું તો હું બોલી હતી એમને?
આ બા તારું નામ દેશે ને તું બાનું નામ દેશ, મારે તો કોને કહેવું?
મેં તો ચોય મારા છોકરાના કાન નહીં ભરાયા. બધું તને આ બધા બહુ વેમ છે, કાન ભરાયા કાન. મેં તો ચોય મારા છોકરાના કાન નહીં ભરાયા.
હું તો કંટાળે છું બાપા. હવે તમે બે તમારો ઝઘડો મૂકો તો સારું.
ઘરનું કામ કરું છું, ભેંસોનું વાળવા બાળવા એવું બધું હું નહીં જોયું, એવું મને નહીં આવડતું.
દૂધ ને એવું ખાવાનું સારું લાગે છે તને તો, પાલે ને પાલે દૂધ પીવે છે. તાર મોં નહીં બગડતું? ભેંસલ વાસી તો પણ હાથ બગડે.
તે હાથ બગડે જ નહીં ને. મેં મારા બાપાના ઘરે વાસણ દેવું નહીં ભર્યું.
તાર બાપાને ક્યાં દૂધ ખાધું તું? દહીં ખાતા?
હા, દૂધ તો ખાધું તું.
હા, હવે હમું ના બોલીશ, નકર હમણે તને બે આપી અને બા તું ચૂપ થઈ જાય. હેડ.